ધોરાજીના શ્રી પંચેશ્વર મહાદેવ અને શનિદેવ મંદિર ખાતે મોટી અમાસ નિમિત્તે અન્નકૂટ દર્શન અને મહાઆરતી યોજાઈ. રાજકોટ જિલ્લાના ધોરાજીના ધાણી કોઠા રોડ પર કુબેરપરી મઠ ખાતે આવેલ પૌરાણિક શ્રી પંચેશ્વર મહાદેવ અને શ્રી શનિદેવ મંદિર ખાતે અન્નકૂટ દર્શન અને મહાઆરતી આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શનિદેવની મોટી અમાસ હોવાથી ભવ્ય ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે 7 વાગ્યા કલાકે આરતી તથા અન્નકૂટના દર્શન આખો દિવસ રાખવામાં આવ્યા હતા અને સાંજે 7 વાગ્યા કલાકે મહાઆરતી ડિજિટલ રાખેલી હતી. ત્યારબાદ અન્નકૂટની પ્રસાદીનો વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં ધોરાજીની ધર્મપ્રેમી જનતા અને શનિદેવના ભક્તોજનોએ બહોળી સંખ્યામાં અન્નકૂટ દર્શન સાથે મહાઆરતીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, જેમાં ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા હાજરી આપી હતી. શ્રી શનિદેવ તથા શ્રી પંચેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી શક્તિ ગ્રુપના તમામ સભ્યોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
મોહિત ચંદુભાઈ ખંભાઈતા. જય શનિદેવ, જય પંચેશ્વર મહાદેવ. આજે પરમ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભાદરવી અમાસના દિવસે, જે શનિ અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો ભાવિ ભક્તોએ પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી 7 વાગ્યાથી અન્નકૂટના દર્શન કરેલા, ભગવાનને અન્નકૂટનો પ્રસાદ કરેલો હતો. ત્યારબાદ આરતીનો કાર્યક્રમ રાખેલો. સાંજે 7 વાગે આ મહાઆરતી તથા મહા અન્નકૂટનો પ્રસાદનો કાર્યક્રમ હતો. જ્યારે મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો ત્યારે મહાઆરતીના દિવસે ઢોલ નગારા સાથે, શંખના નાદ સાથે ભવ્ય આરતી કરવામાં આવેલી. ભગવાનને અન્નકૂટનો પ્રસાદ ધરવામાં આવેલો હતો, તો જે અન્નકૂટના પ્રસાદને આપણે ભક્તોમાં વિતરણ કરેલું. ત્યારબાદ દાદાનો પ્રસાદ લઈ બધા પાવન ભક્તો થયા, મહાઆરતીનો લાભ લીધો અને શનિદેવ મહા મંદિર ખાતે આપણે અવનવા કાર્યક્રમ કરવામાં આવે છે શ્રાવણ માસના સોમવાર નિમિત્તે, ત્યારબાદ શનિ જયંતિ નિમિત્તે, તેમ કે કોરોનાના સમયની અંદર કાર્યક્રમ કરવામાં આવે છે તથા ચકલાને ચણ, ગાયને ઘાસચારો તથા જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે વસ્તુઓ આપીએ છીએ. જય શનિદેવ, જય પંચેશ્વર મહાદેવ.